સુંદર મજાનું ગણપતિ. તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજના લાઈવ દર્શન પિન્ટુભાઈ કંઈક કહી રહ્યા છે પણ સમજાણું નહીં મિત્રો. ડેકોરેશન જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું છે મિત્રો. અને સિરીઝ બધી જગ્યાએ લાગી ગઈ છે અને ટ્રાફિક ઓછું છે. ચોક્કસથી મિત્રો અહીંયા નહીં આવી શકે તો અહીંયા દર્શન કરાવી દઈશું. તો જે નવા મિત્રો છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિસ્ટર ચેતન બાપસ્તરામ. ઠીક, પિન્ટુભાઈ પરમાર સંજીવભાઈ મંદિરની કથા રાખી છે. સરસભાઈ, ખૂબ જ સારું કહેવાય કે કથાનું આયોજન કર્યું છે. મુકેશભાઈ મકવાણા બાપસ્તરામભાઈ, મિસ્ટર ચેતન બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન જે નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, ડેકોરેશન ચેતનભાઈ કે અમારા ગામનું ડેકોરેશન કેવું છે તે. અને હજી ડેકોરેશન ચાલુ છે, હજી અડધું કામ પૂરું થયું છે, બીજું જે બાકી છે. તો મિત્રો આજના લાઈવ દર્શન, ચાલો તો આજનું લાઈવ એટલે જ રાખ્યા. મસ્કુભાઈ કાઠી દરબાર બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન બાપસ્તરામભાઈ, મિસ્ટર મેહુલ બાપસ્તરામ, મેહુલભાઈ બાપસ્તરામ. તો મિત્રો આજનું લાઈવ એટલે જ રાખીએ, કેમ કે અત્યારે એક સેવક આવ્યા છે, તો યુટ્યુબના આપણા જ મેમ્બર છે, તો તેમને મળવા માટે જવાનું છે અંદર, તો મળતા હોય ને. જીમીજીભાઈ બાપસ્તરામ, મહિપતસિંહ વાઘેલા બાપસ્તરામભાઈ, મારે સેવા કરવાનું છે, 2 દિવસ શું આવી શકાય એવી રીતે સેવામાં? ઓકે મિત્ર મહિપતસિંહ, ગમે ત્યારે તમે આવો, અહીંયા રોકાવાનું બધી વ્યવસ્થા છે, તો એકાદ બે દિવસ તમે રોકાઈ પણ શકો છો. નરેશભાઈ બોલો બાપસ્તરામ, હરેશભાઈ વાઘેલા બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, નાથાલાલ બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, મિસ્ટર ચેતન બાપસ્તરામ. તો આજનું લાઈવ એટલે જ રાખીએ મિત્રો. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ. પિયુષભાઈ ભાલિયા બાપસ્તરામ.